મધ્યપ્રદેશના ઘાટ પીપરિયાનો યુવાન કેશવ સાહુ સાયકલ ઉપર ચારધામ યાત્રા કરી પાવાગઢ આવી પહોંચ્યો. યાત્રાધામ પાવાગઢ તળેટીમાં આજે મધ્યપ્રદેશ જિલ્લાના દમોહા તાલુકાના એક નાનકડા ઘાટ પીપરિયા ગામના ત્રીસ વર્ષના યુવાન કેશવ સાહુએ એક ટેક લઈ સાયકલ પ્રવાસ દ્વારા ચારધામ અને બાર જ્યોતિર્લિંગના દર્શનાર્થે તારીખ ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઘરેથી નીકળી ઉજ્જૈન, ઓમકારેશ્વર, મહાકાલેશ્વરના દર્શન કરી આજરોજ પાવાગઢ શ્રી મહાકાળી માના દર્શન કરી અંદાજિત એક હજાર કિલોમીટરનો સાયકલ પ્રવાસ કરી આજે સતત સત્યાવીસ દિવસનો પ્રવાસ કરી પાવાગઢથી યાત્રાને આગળ વધારેલ છે. એક સામાન્ય પરિવારમાં જન્મેલ કેશવ સાહુ એ સંકલ્પ કરેલ કે તેઓના પ્રવાસ દરમિયાન સ્કૂલ, કોલેજ, મંદિર, આશ્રમ વગેરે જાહેર સ્થળે અગિયાર લાખ વૃક્ષારોપણ કરવા સંકલ્પ કરેલ છે. ખાસ કરી સમાજને આહવાન કરી સંદેશ આપ્યો કે સ્વજનના મૃત્યુની યાદમાં અગિયાર વૃક્ષ વાવી તેનું જતન કરી શ્રદ્ધાંજલિ આપવી, તેમજ આપણા પરિવારમાં કોઈ નવજાત શિશુના જન્મ સમયે અગિયાર વૃક્ષારોપણ કરી જન્મની ખુશી મનાવવા સૌને અનુરોધ કર્યો હતો. દરેક વ્યક્તિના જન્મદિવસે વૃક્ષારોપણ કરી જન્મદિવસની ઉજવણી કરવી, તે જ પ્રમાણે મૃત્યુની તિથિ અને તારીખની ઉજવણી પણ વૃક્ષારોપણ કરી હાલ વર્તમાન સમય પર્યાવરણને બચાવવાના આ ઉમદા કાર્યને વેગ આપવો ખૂબ જરૂરી છે. તેમજ કેશવ સાહુનો વધુ એક સંકલ્પ એ છે કે ગાય માતાને રાષ્ટ્રીય પશુ જાહેર કરવા રાષ્ટ્રને અનુરોધ કર્યો. આપણા દેશમાં ગાય માતા રસ્તા પર અને સડકો પર રજળપાટ કરતી જોવા મળે છે, જે કારણે રોજબરોજ અનેક રોડ અકસ્માતમાં જીવ ગુમાવે છે. ત્યારે ગાય માતાને શિંગડા ઉપર રેડિયમ પટ્ટી લગાડવામાં આવે તો રાત્રિ સમયે અકસ્માતમાં જીવ ગુમાવનાર ગાય માતાના મૃત્યુ આંકમાં ઘટાડો થઈ શકે છે. કેશવ સાહુની આ પંદર હજાર કિલોમીટરની યાત્રા જેને પૂર્ણ કરવા એક વર્ષ સમય લાગશે તેને સફળતા પ્રાપ્ત થાય તેવી પાવાગઢના રહીશોએ શુભેચ્છા આપી પાવાગઢથી વિદાય આપી.
पावागढ़ वाली काली माई की जय। जय हिंद साथियों, आज मैं पहुंचा हूं पावागढ़, जो कि गुजरात में एक बहुत ही प्राचीन मंदिर है, बहुत पुराना मंदिर है। यहाँ पर जो लोग अपनी मनोकामना लेके आते हैं पूर्ण होती है। तो यहाँ पर मेरे बहुत सारे भाई लोग मिले और उनने मेरा बोर्ड देख के सराहना की कि आप पूरे देश में पौधे लगा रहे हैं, बहुत अच्छी बात है। तो यहाँ मुझे गुजरात में बहुत समर्थन मिल रहा है। बस आप लोगों से यही गुजारिश है कि आगे आप इस वीडियो को भेजते रहें ताकि मैं ऐसे ही पौधे लगाता रहूं और आपके घर परिवार की जिंदगी बचाता रहूं। जय जय श्री राम। मेरा संकल्प इस बार इस वर्ष ग्यारह लाख पौधे लगाने का है। इसमें आप हमारा हौसला बढ़ा सकते हैं, क्योंकि पंद्रह हजार किलोमीटर मुझे साइकिलिंग अभियान और करना है। जय हिंद, जय भारत।
अभी तक हम एक हज़ार किलोमीटर चले हैं और हमने अभी पाँच सौ से छह सौ पौधे लगाए हैं और साथ में गाय माता को लेके भी हम जन जागरण कर रहे हैं, क्योंकि लोगों ने गाय माता को रोड पर छोड़ दिया है, कोई भी ध्यान नहीं दे रहा है। तो गाय को हिंदू धर्म में हमारे माता माना जाता है, इसलिए गाय के लिए भी लड़ाई लड़ रहा हूँ। जय हिंद, जय भारत।
રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.